આજે બંધ છે. મિત્રો, તમે આ જોઈ શકો છો, અત્યારે આજે તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ આજે પણ આ દુકાન બંધ છે. મિત્રો, આપ જોઈ શકો છો, આ દુકાન રોજ સવારે આઠ વાગે ખોલી અને કાળા બજારમાં વેચી નાખે છે. કસ્ટમરો પાછા જાય છે, જે રેશન કાર્ડના ગ્રાહકો છે એ પાછા જાય છે.
દોસ્તો નમસ્કાર, મેં ગુજરાત ન્યૂઝ સે રમેશ ચૌહાણ. તમે આ દુકાન જોઈ શકશો જે પંદર પાંચ દાડાથી સતત બંધ રહેવામાં આવે છે અને રાશન કઈ સાઈડમાં વિતરણ કરવામાં આવે છે એ ખબર નહીં પડતી. આ વીડિયો તમે જોઈ શકશો, અત્યારે પણ બંધ જ છે.